Praise the Lord, hallelujah. Good evening. સાંજની સલામ. હા, પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, ઉદાસ ના રહીએ, નિરાશ ના રહીએ, પ્રભુમાં આનંદ કરીએ. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં, જેમ પાઉલ કહે છે એમ કે આપણે આનંદ કરીએ, કેમ કે એ બધામાં પ્રભુની મરજી એવી જ છે કે આપણે દરેક બાબતોમાં આનંદ કરીએ. આપણી પાસે સુંદર વચન છે કે ધન यहोवा की आशीष से ही प्राप्त होता है. હાલેલુયા. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કોઈ ખેદ મિશ્રિત નથી, और वो उसके साथ दुख नहीं मिलाता. Hallelujah, praise the Lord. મેં કહ્યું, કંઈક તમે પ્રભુને માટે સારું કામ કરો છો અને એનું પરિણામ તમને સારું મળતું નથી, દેખાતું નથી હોય તો ગભરાશો નહીં. મેં કેમ કહ્યું એમ કે ઘણીવાર આપણે કોઈક સારું કામ કરીએ પ્રભુને માટે અને પણ આપણા અંગત જીવનમાં નુકસાન થાય. મેં કહ્યું હતું કે એક ભાઈ બહુ ખુશમાં હતા અને એમને બહુ સરસ જોબ મળી અને એમણે એમનો જે પગાર હતો, આવવાનો હતો, એના ઉપરથી એમણે એડવાન્સની અંદર એમણે દશાંશ મોકલી આપ્યા અને પ્રભુ પર વિશ્વાસ રાખીને ચાલતા હતા અને બીજા ત્રીજા દિવસે એમનો કોન્ટ્રાક્ટ કેન્સલ થઈ ગયો અને બહુ દુઃખી થઈ ગયા. જે તે સેવકને તેમણે મોકલ્યા હતા પૈસા, એમને કહ્યું કે મારે આવું થયું છે. સેવકે બહુ નમ્રતાથી કહ્યું કે તમારા એકાઉન્ટ નંબરમાં હું તમને પૈસા પાછા મોકલી આપું છું, ચિંતા ના કરશો, ગભરાશો નહીં. એ ભાઈ કે ના ના, પૈસાની કોઈ ચિંતા નથી, પણ આવું બન્યું છે કે છે. એટલે ઘણીવાર એક નેગેટિવિટી લાવવાના માટે શૈતાન ઘણીવાર આવું પણ કામ કરતો હોય છે. તમે ચર્ચમાં ગયા હોય, પ્રાર્થના કરીને આવતો હોય, અકસ્માત થયો, પંચર પડ્યું, પ્રભુ તમને એ બધામાં બચાવે છે, તમારી સંભાળ લે છે, તમારી કાળજી લે છે. હે ને? મેં કહ્યું એમ કે પછી જ્યારે થોડા સમય પછી એમને ખબર પડી તો એ જે કોન્ટ્રાક્ટર, જે એમને કોન્ટ્રાક્ટ મળ્યો હતો, એ કોન્ટ્રાક્ટર ઇલીગલ કામો સાથે સપડાયેલો હતો અને થોડા સમયમાં જ, લગભગ 15 દિવસમાં જ પેપરમાં આવ્યું કે જે વ્યક્તિને ત્યાં તેઓ જવાના હતા, જે કોન્ટ્રાક્ટ કેન્સલ થયો હતો, એને પોલીસ આવીને એમની સાથે જે બધા લોકો કામ કરતા હતા બધાને પકડી ગઈ. પછી ફરી ફોન કર્યો સેવકને કે ખરેખર પ્રભુએ મારો બચાવ કર્યો છે, કે જો હું ત્યાં હોત, કામ કરતો હોત, મેં કોન્ટ્રાક્ટ લીધો હોત, તો મારું પણ નામ એ કોન્ટ્રાક્ટની આડમાં એ એના બધા ખરાબ કામો ચલાવતો હતો. એટલે ઘણીવાર આપણે કંઈક એવું કરવા જતા હોય, પણ જેના હિસાબે અથવા જેના થકી અથવા આપણને જે પ્રમાણે ફળ મળવું જોઈએ એ મળતું નથી, હે ને? એટલે કદી દુઃખી ના થઈએ, હતાશ ના થઈએ. તમે પ્રભુમાં કાર્ય કરો છો, પ્રાર્થના કરો છો, સેવા કરો છો, દાન આપો છો, બીજાની મદદ કરો છો, તમે કોઈની સ્કૂલની ફી ભરો છો, તમે કોઈની કોલેજની ફી ભરો છો, તમે કોઈને અનાજ લાવી આપો છો, તમે કોઈને કપડાં લાવી આપો છો, તમે કોઈનું ઘરું ભાડું ભરો છો, તમે કોઈનું લાઇટ બિલ ચૂકવી દો છો, પણ કોઈના કહેવાથી તમે તેમની નાની મોટી જરૂરિયાતો પૂરી કરી આપો છો. અને જો એનો તમને કદાચ રિવોર્ડ્સ જો તમે માણસો પાસે રાખો છો અને કદાચ કંઈ ખરાબ થયું, તો એવું કંઈ ના સમજશો કે આ મેં કર્યું એના લીધે થયું. કેમ કે શેતાન કદી નહીં ચાહતો કે એમના લોકોનું ભલું થાય, હે ને? એટલે માટે તમે એ પ્રમાણે કદી વિચારશો નહીં, કેમ કે શેતાન તો એ જ બાબત બતાવે ને જે પ્રભુને માનનાર ના લોકો હોય એ લોકો પણ કહેતા હોય છે કે જોયું ને તે, આ તો નથી બરાબર, આ નથી સારી મિનિસ્ટ્રી, આ નથી સારા સેવક કે નથી સારી સેવિકા, તેમને આવું કર્યું એટલા માટે જ આ પ્રમાણે બધું બન્યું, હે ને? એટલે કદી એવું ના વિચારીએ કે આ બધી બાબતો બની છે. પણ હું હંમેશા કહું છું કે આપણે પ્રભુની પાસે રહીએ, પ્રાર્થના કરીએ, પ્રભુની દોરવણીમાં ચાલીએ અને પ્રભુ એવા સંજોગોમાં પણ તમારું મારું ભલું કરી જાણે છે કે જ્યારે બીજાઓને માટે તો એવું વિચારવું મુશ્કેલ હોય. હાલેલુયા. બીજાઓ માટે કે જેઓ આપણા પ્રભુને ઓળખતા ના હોય તેમના માટે તો આ બાબતો શક્ય જ નથી. અને એવી બાબતો પ્રભુ તમારા અને મારા માટે કરે છે. Praise the Lord, hallelujah. અને માટે જીવનમાં સારું જીવન જીવ્યા છતાં દુઃખી છો, હતાશ છો, નિરાશ છો, તમે ચિંતા ના કરશો. પ્રભુ તમારી સાથે છે. પ્રભુ યોહાનની અંદર કહે છે, યોહાનની સુવાર્તામાં કે હું તમને એકલા મૂકી દઈશ નહીં, હું તમને એકલા મૂકી દઈશ નહીં. ત્યાં એ પણ આપણને વાંચવા મળે છે, ત્યાં આપણને એ પણ વાંચવા મળે છે કે તમે નહીં, મેં તમને પસંદ કર્યા છે. I have selected you.
Not you, હે ને? મારી પસંદગી મારા પ્રભુએ કરી છે, તમારી પસંદગી પ્રભુએ કરી છે. જે મને કરી છે, જે પ્રભુએ મને પસંદ કર્યું છે, એ પ્રભુએ તમને પસંદ કર્યા છે. Hallelujah, praise lord. કેમ કે બધું ઈશ્વરથી થાય છે અને ઈશ્વરથી શરૂઆત થાય છે અને ઈશ્વર જ બધું એમાં સારું ખરાબ જે કંઈ પણ આપણે બધું બને છે એ બધું એમની મરજી પ્રમાણે બને છે અને એમની કૃપાથી બને છે. હાલેલુયા. તમે જુઓ છો, જાણો છો કે શૈતાન કેવો ભરમાવે છે, કેવી વાતો કરે છે, નહીં કે દેવને કેવું કહે છે, એ કેવી રીતના દેવની આગળ એ વાત રજૂ કરે છે કે તમે બધું એને સારું આલ્યું છે એટલે તમારું ભજન કરે છે. <laughs> એટલે ઘણીવાર બધું આપણું સારું હોય અને આપણે પ્રભુમાં હોય અને ખરાબ થવાની શરૂઆત થાય, ઘણું બધું નુકસાન થાય, તો બીએ નહીં, ગભરાય નહીં, પણ પ્રભુમાં આનંદ કરીએ. કેમ કે જે કંઈ તમે અને મેં ગુમાવ્યું છે એને આપણે પાછું લાવવાના છે, મેળવવાના છે અને પાછું મળવાનું છે. હાલેલુયા. હું ઘણીવાર એ પ્રાર્થના કરું છું અને મારા જન્મદિવસના દિવસે મેં એ જ પ્રભુની પાસે માગ્યું કે પ્રભુ, મેં જે ગુમાવ્યું છે, જે તમારા આશીર્વાદો તમે આપ્યા છે, એ તમે મને પાછા આપજો. Hallelujah, praise the lord. જે તમે આશીર્વાદો આપેલા મેં ખોઈ બેઠો છે, મેં ખોઈ નાખ્યા છે કે તમે ખોઈ નાખ્યા છે, તો પ્રભુ એને પાછા આપે, એ મારા હૃદયની પ્રાર્થના છે. અને આ વર્ષમાં ગુમાવેલું પાછું તમે મેળવવાના છો. એનો મતલબ એવો નથી કે મારા પપ્પા મરી ગયા છે, હવે પાછા મારી પાસે આવી જવાના છે, એવી બાબત નહીં વિચારશો. પણ પ્રભુ એના કરતાં પણ સારું તમારા અને મારા માટે કરે છે. Hallelujah, praise the lord. હું ઘણીવાર કહું છું કે માણસનું શરીર અથવા માણસના ઓર્ગન કોઈને જીવાડતું નથી, કેમ કે એમ પ્રમાણે શરીરથી તો હું સૌથી નબળો છું, પણ આ માસમાં જાતે ડ્રાઈવ કરી અને લગભગ 300 350 કિલોમીટર જેવું મેં જાતે ડ્રાઈવ કર્યું અને વડોદરા શહેર, અમદાવાદ શહેરોની અંદર જઈને મુલાકાત લીધી કે જે હું કરી શકતો નહોતો, ચલાવી શકતો નહોતો. ઘણા સમયથી મારું શરીર નબળું હતું, પણ પ્રભુએ એ કૃપા આપી અને હું જઈને પાછો આવી શક્યો નહીં. Hallelujah, praise the lord. એટલે આપણા ઈશ્વર, આપણા પ્રભુ બહુ મહાન છે. હું ઘણીવાર કહું છું, કોઈ સેલરી આપણું ઘર નહીં ચલાવતી, કોઈ ફિગર, કોઈ આંકડો. આપણું ઘર આપણા ઈસુ ચલાવે છે, આપણા પ્રભુ ચલાવે છે. અને એને એમના આશીર્વાદોમાં કંઈ ખેદ મિશ્રી હતી, કંઈ ખૂટવા દેતા નથી અને કંઈ વધી પણ પડતો નથી. હાલેલુયા. માટે કોઈ પણ પ્રકારની બાબતમાં તમે નિરાશ છો, દુઃખી છો, કદાચ નથી પણ બોલાઈ મારા મુખમાંથી, પણ તમે મુશ્કેલીમાં છો, તો હું તમને કહેવા માંગુ છું કે આ બાબત તમારા માટે છે. ગભરાશો નહીં, બીશો નહીં, પ્રભુ તમારી સાથે છે અને પ્રભુ તમને બધી તમારી પરિસ્થિતિમાં તમને બહાર કાઢશે, બેઠા કરશે, ઊભા કરશે, બળ આપશે, સામર્થ્ય આપશે, તમારી યોજનાને, પ્લાનિંગને અને તમારા ડિસિઝનને પ્રભુ ખચિત આશીર્વાદિત કરશે. હાલેલુયા. God bless you. આવો નાની પ્રાર્થનામાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે પ્રભુ તમે અમારી સાથે છો, અમારી સંભાળ લઈ રહ્યા છો, અમારી કાળજી લઈ રહ્યા છો અને પ્રભુ તમે હંમેશા અમને મદદ કરી છે. પ્રભુ, અમે જ્યારે જ્યારે દુઃખી, હતાશ, નિરાશ થયા, તમે પ્રભુ જાણે કોઈકના કોઈકને તમે તમારા દૂત તરીકે મોકલી આપ્યા, તમારા સેવકને મોકલી આપ્યા, તમારા સેવિકાને મોકલી આપ્યા કે પ્રભુ કોઈક એવા વ્યક્તિને તમે મોકલ્યા જેના દ્વારા અમને પ્રભુ તમારે વચન દ્વારા તમે વાત કરી અને પ્રભુ વચન દ્વારા, પ્રાર્થના દ્વારા અમને હિંમત મળી, અમને નવી દોરવણી મળી, સામર્થ્ય પ્રભુ તમારા તરફથી મળ્યું, નવો અભિષેક મળ્યો, અમને તાજા કર્યા, અમને તંદુરસ્ત કર્યા, અમને માંદગીમાંથી પ્રભુ તમે ઊભા કર્યા. માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ પ્રભુ આભાર માનીએ છીએ. હા વાલા પ્રભુ, અત્યારે ખાસ પ્રભુ અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આજના દિવસમાં જેમ તમે આખો દિવસ અમારી સાથે હતા પ્રભુ, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, તમે અમારી સંભાળ લેજો, તમે અમારી કાળજી લેજો, તમે અમારી ચિંતાઓ દૂર કરજો, તમે અમારી જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ, શરીરથી તંદુરસ્ત કરજો. અને પ્રભુ જે જૂની બીમારીઓ પ્રભુ તમારા બાળકોને સતાવી રહી છે, હેરાન કરી રહી છે પ્રભુ, હવે બહુ થયું પ્રભુ, એને અમે તમારા નામથી આજ્ઞા કરીએ છીએ પ્રભુ. અમે એવું કહેતા પ્રભુ કે હવે એના પર કોઈ શૈતાનની જીત અમે થવા દેવા માંગતા નથી અને તમારા પવિત્ર નામમાં એ જૂની બીમારીને પ્રભુ અમે જાતે તમારા પવિત્ર નામમાં હાંકી કાઢી છે, આજ્ઞા કરી છે કે પ્રભુ ઈસુના નામમાં જઈને સમુદ્રના ઊંડાણમાં એ બીમારી પડ.
હા, અને જે હક તમે આપ્યો, તમે કહ્યું છે એમ, માંગો અને તમને આપવામાં આવશે. પ્રભુ, અમે એ અધિકારનો પ્રભુ અત્યારે ઉપયોગ કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ, 39 ફટકામાં પ્રભુ પિતા સંપૂર્ણ સાજાપણું કબૂલ કરીએ છીએ પ્રભુ. હા પરમેશ્વર પિતા, ફરીથી એ બીમારી હવે અમારા શરીરમાં થનાર નથી અને ફરીથી પ્રભુ એ રોગ અમારા શરીરમાં રાજ કરનાર નથી એવો અમે વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, જેઓ રડી રહ્યા છે પ્રભુ, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. હા પ્રભુ, અત્યારે જ્યારે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જેઓના ઘરોની અંદર પરમેશ્વર પિતા માંદગી છે, હોસ્પિટલાઇઝ છે, ફ્રેક્ચર થયું છે પ્રભુ, કરોડરજ્જુની અંદર પ્રભુ પિતા ક્રેક પડી છે, ઘૂંટણમાં ઢાંકણીઓની રિપ્લેસમેન્ટ થયેલું છે પ્રભુ પિતા, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થયું છે પરમેશ્વર પિતા. અને પ્રભુ પાંસળીઓમાં પ્રભુ રોગ લાગ્યો તો, સડો લાગ્યો હતો પ્રભુ પિતા, કેન્સર થયું હતું, સેપ્ટિક થઈ ગયું હતું પ્રભુ પિતા, ઇન્ફેક્શન થયું છે પ્રભુ, કમળો થઈ ગયો છે, જોન્ડિસ થઈ ગયો છે પ્રભુ પિતા, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા થઈ ગયો છે, વાયરલ તાવ આવી ગયો છે પ્રભુ પિતા. આ બધા રોગોમાંથી પ્રભુ તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો એવી અમે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, જેઓ દવાખાને જઈ શકતા નથી, તેમને કોઈ લઈ જનાર નથી, ગરીબ છે પ્રભુ અથવા ઘરડા છે, તેમની સેવા ચાકરી કરનાર કોઈ નથી, તો પ્રભુ તમારો રક્તનો દાવો ત્યાં કરીએ છીએ પ્રભુ, તેઓ તેમના ઘરોમાં અત્યારે સાજા થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમની પાસે હોસ્પિટલનું બિલ ભરવાનું પ્રભુ કોઈ સગવડ નથી પ્રભુ, તમે તેમને માટે પ્રભુ રસ્તા ખુલ્લા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જે પ્રભુ અચાનક તેમની સમક્ષ આવેલા ખર્ચાઓ છે તેમને પહોંચી વળવાને માટે તમે તેમને મદદ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. સાથે પ્રભુ એવી પણ પ્રાર્થના કરે છે, અમારી જેમ પ્રભુ બધા જ વિશ્વાસથી પ્રાર્થના કરે તમને, અને પ્રભુ તેમના ઘરોમાં તમારો મહિમા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અમારી સેવા દ્વારા ઘણા બધા આત્માઓ પ્રભુ નાશમાં જતા બચી જાય. અને પરમેશ્વર પિતા પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા લોકોની સેવાઓ આશીર્વાદિત થાય પરમેશ્વર પિતા. અને પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારું રાજ્ય આવે. અને પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય એવી ખાસ વિનંતી કરી છે. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો પ્રભુ છે એને દૂર કરો. જે કંઈ નુકસાન કરવામાં આવ્યું છે એને દૂર કરો પ્રભુ પિતા. અને પ્રભુ, તેમના જાનમાલનું તમે રક્ષણ કરો પ્રભુ. આક્ષેપોને તમે દૂર કરો અને પ્રભુ, તેમના નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરો. મકાન ખરીદી શકે, વેચી શકે, પ્લોટ ખરીદી શકે, પ્લોટ વેચી શકે પ્રભુ. નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. દેશ વિદેશની અંદર જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, તેમને ઘર મળે પ્રભુ પિતા. અને પ્રભુ, દેશ વિદેશમાં જ્યાં કંઈ તેઓ હોય ત્યાં તેમનું ભરણ પોષણ કરવામાં, રક્ષણ હોય, નવી જોબ મળે અને તેમનું બિઝનેસ આશીર્વાદિત થાય પ્રભુ પિતા. આવકના રસ્તાઓ પ્રભુ તેમના ખુલ્લા થાય. રોજ ટ્રાન્સપોર્ટેશન તમે આપો પ્રભુ. આવવા જવામાં તમે તેમનું રક્ષણ કરો અને ખરાબ બાબતોથી દરરોજ પ્રભુ તમે તેમને બચાવો એવી પ્રાર્થના કરી છે. અમારી પણ આ બે બાબતો મૂકી છે પ્રભુ, તમારા પવિત્ર નામમાં આજે પ્રભુ પૂર્ણ થાય પ્રભુ. તેના રસ્તા તમે ખુલ્લા કર્યા છે જે સોલાર સિસ્ટમના, એના માટેની બધી સગવડો તમે પાર પાડજો પ્રભુ. તમારા દૂતો દ્વારા પ્રભુ તમે અમારા માટે રસ્તાઓ ખુલ્લા કરજો, મદદ કરજો એવી પ્રાર્થના કરી છે. પાપોની ક્ષમા કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને પરમેશ્વર પિતા, સવારમાં ફરીવાર તમારું ભજન કરતી લેવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.